આવતીકાલે 29મી મેના રોજ ભારત સરકારના ગૃહ મંત્રાલયની સૂચના મુજબ ઓપરેશન શિલ્ડ અંતર્ગત એક મોકડ્રીલનું આયોજન Banaskantha જિલ્લાના નડાબેટ ખાતે રાખવામાં આવેલું છે. આ મોકડ્રીલ સાંજે 5 વાગ્યેથી શરૂઆત થશે. આ ઉપરાંત મોકડ્રીલના ભાગરૂપે Banaskantha જિલ્લાના સુઈગામ અને વાવ તાલુકાના તમામ ગામોમાં સાંજે 7:45થી 8:15 વાગ્યા સુધી બ્લેકઆઉટ પણ કરવામાં આવશે. તમામ જે આંતરરાષ્ટ્રીય સરહદ પાસેના ગામો છે એ ગામના નાગરિકોને આ અંગેની જાણકારી અહીંથી આપવામાં આવે છે. આ માટે ગભરાવાની કોઈ જરૂર નથી. આ ફક્ત એક પ્રકારની મોકડ્રીલ છે અને સરકારશ્રીની જે સૂચના છે એ મુજબ આવતીકાલે સાંજે 5 વાગે આ મોકડ્રીલ યોજવામાં આવશે તથા 7:45થી 8:15 વાગ્યા સુધી જે સુઈગામ અને વાવ તાલુકાના ગામો છે એમાં સાયરન વગાડી અને સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવશે. ધન્યવાદ.